નમસ્કાર મિત્રો, Jayesh Sodhaનો અત્યારે એક વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જ્યાં મિત્રો, Jayesh Sodha એક લાઈવ પ્રોગ્રામમાં ગયા હતા. અત્યારે તમને ખ્યાલ જ છે કે નવરાત્રિનો મહોત્સવ ચાલી રહ્યો છે અને ચારે બાજુ ગરબા લોકો ઘૂમી રહ્યા છે, ત્યારે Jayesh Sodha પણ એક પ્રોગ્રામમાં ગયા હતા અને તે જોરોશોરોથી ગરબા ચાલી રહ્યા હતા. ત્યારે અચાનક ગરબામાં એવું તો શું થયું કે Jayesh Sodhaને તે શો છોડીને જવું પડ્યું હતું. જી હા મિત્રો, અત્યારે એક વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે જેમાં Jayesh Sodhaએ ગરબા ગાતા ગાતા બેવફાનું ગીત ચાલુ કર્યું હતું, જેના કારણે લોકો ભડક્યા હતા અને તેમના પર પથ્થરમારો કર્યો હતો, જેના કારણે તેમને લાઈવ પ્રોગ્રામ છોડીને જવું પડ્યું હતું. તે અત્યારે વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે અચાનક ગરબા રમતા રમતા લોકો રોકાઈ જાય છે અને અચાનક તેમને બધાની વચ્ચેથી જવું પડે છે, તે જોઈ શકો છો આ વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. પણ મિત્રો, અત્યારે આ વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, પણ આ વીડિયો સાચો છે કે ખોટો તેની અમે પુષ્ટિ કરતા નથી. તે આ જોઈ શકો છો આ વિડીયોમાં.